નમસ્કાર દર્શક મિત્રો, Bhadkoમાં આજે આપનું સ્વાગત છે. આપણે આના પહેલાંના એપિસોડમાં જોયું હતું કે આપણે નબળી નેતાગીરી વિશેની વાત કરી હતી. હા, નબળી નેતાગીરીની વાત કરી હતી કે બાયડને એક પણ ફોરલેન રોડ મળ્યો નથી, બાયડને જીઆઈડીસી મળી નથી, બાયડને મેડિકલ કોલેજ મળી નથી. સતત જોતા આવ્યા છે, આમાંની એક પણ જરૂરિયાત હજુ સુધી પૂરી થઈ નથી. અને આનું એક માત્ર કારણ છે બાયડની નબળી નેતાગીરી. આપણે ગયા એપિસોડમાં આની ચર્ચા કરી હતી. જેવું આ એપિસોડનો વીડિયો નેતાજીઓ પાસે પહોંચ્યો, નેતાજીઓ જાગૃત થઈ ગયા અને દે ધનાધન દે ધનાધન જનતા માટે રોડની માગણીઓ જ દેખાઈ અને રોડની માગણીઓ કરવા માટે મુખ્યમંત્રીને પત્રો લખી દીધા. પત્રોની અસર થાય છે કે નથી થતી એ ખબર નથી, પણ એટલી વાત જરૂર છે કે Bhadkoનો વીડિયો જોયા પછી નેતાઓ જાગૃત થયા, એમણે કાગળો લખવાનું શરૂ કર્યું. બાયડ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે મુખ્યમંત્રીને બુડાસણથી બાયડવાળો રોડ, એટલે કે દહેગામથી બાયડનો જે 44 કિલોમીટરનો રોડ છે એ પૈકી 18 કિલોમીટરનો રોડ મંજૂર થયો છે અને 26 કિલોમીટરનો બાકી રોડ છે, એના માટે પત્ર લખ્યો, જે આપણે વિઝ્યુઅલ્સમાં જોઈ શકીએ છીએ. ત્યારબાદ બાયડ તાલુકાના પ્રમુખે પણ લખ્યો, જે હાલમાં પૂર્વ પ્રમુખ છે, એમણે પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો કે આ રોડ બનાવો. આપણા સંસદ સભ્યએ પણ પત્ર લખ્યો. છેલ્લા બાકી હતા આપણા ધારાસભ્યશ્રીએ પણ પત્ર લખ્યો. આટલા બધા નેતાઓએ પત્ર લખ્યો મુખ્યમંત્રીને કે બુડાસણથી બાયડ સુધીનો રોડ બનાવો, જનતાની જરૂરિયાત છે. જે જનતાએ ખોબલે ખોબલા વોટ આપ્યા છે એ જનતા માટે રોડ બનાવવાનો છે. પણ રોડ બને છે કે નહીં એની ખબર નથી, રોડની લોલીપોપ મળશે કે નહીં મળે એ ખબર નથી. કોંગ્રેસ પ્રમુખે એવું કહ્યું હતું કે ધારાસભ્ય અપક્ષના છે છતાં એમના કારણે કામ થાય છે એવી એ રજૂઆત કરે છે.
અને વાતને થોડીક માની પણ શકાય, કારણ કે જે દિવસે ધારાસભ્ય કાગળ આપે એના પછી થોડાક દિવસો પછી કામની રજૂઆત થાય છે, એટલે એવું કહી શકાય કે ભાઈ ધારાસભ્ય રજૂઆત કરી અને કામ થયું. બીજી તરફ કોંગ્રેસના પ્રમુખે એવું પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનું કંઈ ઉપજતું નથી. તો હવે જોવાનું વાત એ આવે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના કાગળની અસર થાય છે કે નહીં, સંસદ સભ્યના કાગળની અસર થાય છે કે નહીં, બાયડને રોડ મળે છે કે નહીં, બુડાસણથી બાયડનો રોડ ક્યારે મળે છે એ જોવાની વાત છે. જેટલો ઝડપી બાયડ દહેગામથી બુડાસણ સુધીનો રોડ મંજૂર થયો, એના કરતાં કેટલો ઝડપી વધારે ઝડપી રોડ બુડાસણથી બાયડ સુધીનો થાય છે એ જોવાનું રહે છે. બાકી કાગળો લખી અને સંતોષ માની લેનારા નેતાઓ વિશે શું કહેવું એ એક ગૂઢ પ્રશ્ન છે. જો કે આ બાબતે અમે ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જોડે પણ વાત કરી હતી. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જોડે પણ વાત કરી હતી, એ વાતનો એક અંશ અમે આપને બતાવીશું. એ પહેલાં જે જે નેતાજીઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો એ પત્ર પણ અમે તમને સાથે સાથે વિઝ્યુઅલ્સમાં બતાવી રહ્યા છે. સાંભળીએ અપક્ષના ધારાસભ્ય 32 બાયડ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ અમારી સાથે વાતચીતમાં શું કહ્યું.
હલો, હમણાં જ મેં 30/12 એટલે વર્ષના અંતના દિવસે માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો હતો. સાથે માન્ય સાંસદ સાહેબ જોડે ચર્ચા થતા સાંસદશ્રીએ પણ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને બુડાસણથી બાયડ જે રોડ 4 લેન છે તો 4 લેનની ચર્ચા કરી અને એને વહેલી તકે એને મંજૂરી આપવા માટેની ભલામણ કરી. સાથે સંગઠનના પ્રમુખોએ પણ ભલામણ કરી છે. મહત્વની વાત એ છે કે અવારનવાર હમણાં જ તમે જોતા હશો કે જે પ્રકારે વિડીયો છે આવતા હશે તમારા મારા સોશિયલ મીડિયા પરથી કે ભાઈ નવા નવા રોડોનું ઉદ્ઘાટન. અને હમણાં જ મારી વિધાનસભાની અંદર સરકારશ્રીના સહકારથી અને મારી ભલામણોને ધ્યાનમાં રાખીને કમસે કમ 80 જેટલા રોડોની નવી મંજૂરી આપવામાં આવી. સાથે કાચાથી પાકા 10 કરોડના રસ્તા જે તદ્દન નાળિયા હોય એવા જઈ શકાય તેવા ગામોની પરિસ્થિતિ ના હોય એવા રસ્તાઓની પણ મોટા પ્રમાણમાં મંજૂરી આપવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક કોઈ આક્ષેપો કરતા હોય કે ભાઈ અપક્ષ ધારાસભ્ય કામ કરતા નથી એવું ક્યાંક કોઈક વાત આવતી હોય, કોઈ આ રીતની વાત કરતા હોય, પરંતુ મને જે રીતે લોકોએ મત આપ્યો છે અને મારા મતદાર મારો પરિવાર, અને હું મારા મતદારોને મારા પરિવાર તરીકે સમજુ છું અને પરિવારની જેમ એમ નાનામાં નાની એમની સમસ્યા હોય તો એ સમસ્યાઓને પૂરું કરવા માટે પૂરેપૂરો પ્રયત્નશીલ છું. સફળતા આપવાનું કામ એ બધા આપ સર્વના આશીર્વાદથી થતું હોય છે અને આપ આશીર્વાદ જેવા આપો છો અને આપના નસીબમાં જે હોય છે એનાથી પણ સવિશેષ સરકાર તરફથી મળતું હોય છે. આપ બધાનો જે રીતે સહકાર મળતો આવ્યો છે એ રીતે તમામ લોકોના સહકારની હું આશા રાખી છે અને હરહંમેશ આપનો પ્રેમ મારા પર અવિરત રહે. હમણાં જ આજે ગામે ગામ અને દરેક પંચાયત દીઠ વય વંદના કાર્ડ માટે મેં માણસો, મારા બે કાર્યકર્તાઓ ત્યાં આવે છે અને ગામમાં જઈને કોઈ વૃદ્ધ આ વયવંદના કાર્ડથી વંચિત ના રહી જાય.
આવનારા એપિસોડમાં અમે તમારી પાસે એક નવી વાત લઈને આવવાના છીએ. એ એપિસોડ જોવા માટે અમારી ચેનલને લાઇક કરી લો, શેર કરી લો, સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં કોઈક વસ્તુ જરૂરથી લખજો, કોઈ માર્ગદર્શન આવે તેવી વાત લખજો અથવા તો નેતાજીઓને જાણ થાય તેવી વાત લખજો. તમારી કોમેન્ટ બહુ જ ઉપયોગી છે, તમારું માર્ગદર્શન બહુ જ ઉપયોગી છે. અમે પ્રત્યેક દર્શકોને કહીએ છીએ કે કોઈ પણ અમારો વિડીયો જોતા હોય, અમારે રજૂઆત જોતા હોય ત્યારે એ બાબતે એક આપની કોમેન્ટ કરો. અમે ક્યારેય કોઈ કોમેન્ટને નેગેટિવ કે પોઝિટિવ એવું કાંઈ જ જોતા નથી. અમે માત્ર રચનાત્મક વિચારોને જોઈએ છીએ. ફરીવાર કહું છું, ચેનલને લાઈક કરી લો, શેર કરી લો, સબસ્ક્રાઈબ કરી લો. ઊંઘતા નેતાઓ જાગ્યા છે ભડકોની એક રજૂઆતથી. અમે રજૂઆત કરી કે નેતાઓ નબળી નેતાગીરીવાળા છે, તો રજૂઆત થઈ દહેગામથી બાયડ તરફના રોડમાં જે બાકી હતું ભુડાસણથી બાયડનો રોડ, તે માટેની. એટલે ફરીવાર કહું છું, ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને Bhadko જોતા રહો.